હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે, ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને હમણાં છે ને નજીકના સમયમાં જ આપણે મારા દિયરની સગાઈ કરવા જવાનું છે, બધા લોકોને ખબર જ છે. અને હમણાં છે ને સગાઈનો માહોલ છે ને એટલે ઘરમાં પણ બિઝી શેડ્યુલ ચાલે છે, કેમ કે શોપિંગ ને આ ને તે ને જો એક દિવસ જુનાગઢ ગયા, એક દિવસ કેશોદ ગયા, વેરાવળ ગયા અને હજી તો ત્રણ ચાર દિવસના ધક્કા ખાવાના છે. અને અત્યારે તો ગરમીને તડકો પણ એટલો છે ને એના લીધે આપણી સ્કિનને છે ને આખી બાળી નાખે છે. મારી સ્કિનમાં છે ને હમણાં થોડા દિવસ ત્યાં બહુ પ્રોબ્લેમ હતો, તો પછી છે ને નરેશે મને જો એનું સરસ સોલ્યુશન બતાવી દીધું છે. એ છે આ ક્યોર સ્કિન. ક્યોર સ્કિન એ ડર્મેટોલોજિસ્ટ અને ડોક્ટર આધારિત તૈયાર કરેલી એક એપ છે કે જ્યાં તમે તમારા ચહેરા, વાળ અને સ્કિનને આધારિત સમસ્યા માટે ડોક્ટર સાથે સરળતાથી સંપર્ક કરી, એની સાથે સીધી વાતચીત કરી અને તમે તમારા પ્રશ્નો પૂછી શકો છો. અને ક્યોર સ્કિનમાં ડોક્ટર દર વીસ દિવસે મફત ફોલોઅપ લે છે. જ્યારે આપણે ઓફલાઈન ડોક્ટરને બતાવવા જઈએ ત્યારે આપણે દર વખતે ફી ચૂકવવી પડે છે અને અહીંયા તમને આ સર્વિસ એકદમ ફ્રીમાં મળી જાય છે. અને આના બધા જ પ્રોડક્ટ સર્ટિફાઈડ અને ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરેલા હોય છે અને જેની કોઈ આડઅસર થતી નથી. અને જો તમારી સ્કિન સેન્સિટિવ હોય તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. અને આ ક્યોર સ્કિનની કીટ મંગાવવી પણ બહુ સરળ છે. સૌથી પહેલાં ક્યોર સ્કિન એપ ડાઉનલોડ કરી, એમાં બે ઓપ્શન આવશે, સ્કિન કે હેર. મારે સ્કિનનો પ્રોબ્લેમ હતો એટલે મેં એ સિલેક્ટ કર્યું. એ રિલેટેડ મને થોડા પ્રશ્નો પૂછવામાં આવ્યા, એના મેં આન્સર આપી. પછી મારા ફેસનો ફ્રન્ટ અને સાઈડ ફોટો લીધો, ત્યાં જ મારી સ્કિનમાં શું પ્રોબ્લેમ છે એ બધું જ બતાવી દીધું અને એ રિલેટેડ મારી સ્કિનની કીટ તૈયાર થઈ ગઈ. અને થોડાક જ દિવસોની અંદર મને મારા સ્કિન રિલેટેડ કીટ પણ મળી ગઈ. અને એમાં છે આ ફેસ વોશ કે જેને હું દિવસમાં સવાર અને સાંજ બે વાર વાપરું છું અને એનાથી મારા ફેસમાં ઘણો બધો ફરક પડ્યો છે. અને બીજી બધી જે આ પ્રોડક્ટ છે એ ડૉક્ટરના કહેવા પ્રમાણે હું રોજ લગાવું છું. અને આ કીટની કિંમત પણ એકદમ વ્યાજબી છે અને એક જ કિંમતમાં ડૉક્ટરની કન્સલ્ટેશન ફી, પ્રોડક્ટ ચાર્જિસ અને ડિલિવરી ચાર્જિસ પણ આવી જાય છે અને ડૉક્ટર પાસે રૂબરૂ જવાનો ખર્ચો પણ બચી જાય છે. અને ક્યોર સ્કિનની એપ પર તમે મારો કોડ જલ્પા વન હંડ્રેડ વાપરી અને સો રૂપિયાનો ડિસ્કાઉન્ટ મેળવી શકશો. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ક્યોર સ્કિનની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ચેક કરી શકશો. ચાલો તો મમ્મી છે ને અત્યારે ભર તડકામાં અહીંયા છાંયે બેસીને આ શું કરો છો?
વરિયાળી કુટાડું.
વરિયાળી જો આપણે વાડીએ થઈ હતી ને આ રીતની વરિયાળી છે, મસ્ત લીલી છમ છે ને વાડીએ થઈ હતી ને આની પહેલાં આપણે થોડીક તો કાઢી લીધી કા?
કિલક નીકળી નીકળી ગઈ.
હા, આજે આટલી બાકી હતી, પાછી લઈ આવ્યા હતા પપ્પા, એટલે પાછી મમ્મીએ જો આ રીતની વરિયાળી અને કુટેડી કે શું કર્યું?
આ પાછી કૂટેડી પણ ન કૂટેડાય, થોડીક કૂટાડો.
હા, હજી લીલી છે ને એટલે એવું થતું હશે. એટલે હવે અહીંયા પવન એ મસ્ત છે અત્યારે, છાંયે બેહીએ ને તો કઈ વાંધો નથી આવતો, તડકો નથી લાગતો.
આ રીતે નીંદર આવી જઈ.
હમ તો વરિયાળી ચોખ્ખી કરવા બેસી ગયા છે મમ્મી. અહીંયા જો આપણે મકાનનું કામ ચાલુ છે અને હજી થોડાક પાણા ઘટતા હતા એટલે પાછું આજે છે ને આપણે ટ્રેક્ટર મંગાવી લીધું છે, એટલા પાણા પાછા આવી ગયા છે. કેમ કે હજી લેન્ટર સુધી કામ પહોંચ્યું છે, લેન્ટર ભરાય છે ને પછી પાછા ઉપર થર લેવાના છે. અને ગાયને જો અત્યારે ખંજવાળ આવે છે એટલે એ પાણાનો ઉપયોગ કરીને ખંજવાળે છે હજી.
આ ટ્રેક્ટર જોહે ઘણા એક જોહે ત્રણ આવી ગયા નથી.
હા, હમ હજી એક ટ્રેક્ટર મગાવવું છું. હા, તો આ એક ટ્રેક્ટર વપરાય છે પાણા, પછી પાછું એક ટ્રેક્ટરનો ઓર્ડર કરવો પડશે. અને હવે છે આપણું ઘરનું બધું બાકી છે કામ, એ ફટાફટ આપણે ફિનિશ કરી દઈએ. કે આંગણવાડીએ ગઈ છે એટલે હજી એને તેડવાનો ટાઈમ થયો નથી. અને અહીંયા જો આપણે મકાનનું કામ ચાલુ છે એટલે પગથિયા ને બધું સવારમાં પપ્પાએ પાણી છાંટ્યું હતું તો બધું ઉપરથી નીચે ખરે ધૂળ ને સિમેન્ટ ને કાંકરા, એટલે છે ને હમણાં સાફ સફાઈ કરવાનું કામ ન રહેશે. મેં માંડી જ વાળ્યું છે, હવે એ બાજુ હું જાતી જ નથી.
તો થોડાક દિવસ પછી જ્યારે બધું નીચે પડી જાય ને ધૂળ બધી, પછી આપણે બધું સરખું એક દિવસમાં સાફ કરી નાખવું આપણે, એટલે જલપા કરશે.
હમ હમ તમે હેલ્પ નહીં કરો?
એટલે નહીં નહીં, હું તને સલાહ આપીશ, એટલે બધું શું તારું ટાઈમ બચે.
હા,
અત્યારે તારું બીજી શેડ્યુલ છે,
હમ બિઝી શેડ્યુલ ફૂલ ચાલુ છે અત્યારે મારું, કેમ કે ટાઈમ ઓછો અને કામ વધારે, એ રીતનું અમારું શેડ્યુલ ચાલુ છે. ખરીદી ને પેકિંગ ને આ ને તે ને બધું. સગાઈમાં એટલું આપણે દોડાદોડી છે તો લગ્નમાં કેટલી દોડાદોડી થાય,
હા, એ આપણે તમને વિડીયોમાં દેખાડીશું પછી કેટલી દોડાદોડી થાય ને, એટલે તમે જ્યારે લગ્ન કરો કે કોઈના તમારા ઘરમાં હોય તો તમને ખબર પડે એમ,
બધાને ખબર જ હોય, દોડાદોડી તો હોય જ.
એટલે ત્યાં તમને મજા આવશે જોવાની.
હા, આવો કંઈક પ્રસંગ હોય ને તો દોડાદોડી હોય, ભાગદોડ હોય, બિઝી શેડ્યુલ હોય, પણ મજા બહુ આવે નહીં ને?
બરાબર છે.
કેમ કે આપણે ઘરે આમ બધા માણસો આવે ને એન્જોય કરવાની બહુ મજા આવે. ધીમે ધીમે આપણે ઘરે પણ આવશે છોકરીઓ રોકાવાના, આપણે બધી તૈયારીને એ બધાનો આપણે અલગ સ્પેશિયલ એક વિડીયો બનાવશું અને તમને બધાને બતાવશું. ચાલો તો ફટાફટ છે ને આપણે ઘરનું કામ બાકી છે ને પહેલાં ફિનિશ કરી લઈએ.
જો આ બે વસ્તુ છે ને, એક આમાં અને આમાં જલપા પેક કરે એમાં, એ બે વસ્તુ પેક થઈ ગઈ હતી ખોલીને પછી પાછી આપણે પેક કરી. એનું કારણ એ છે કેમ કે આપણે એનો વિડીયો બનાવતા ભૂલી ગયા હતા. વિડીયો બનાવવા જરૂરી છે કે તમારા માટે સ્પેશિયલ. પછી આપણે ક્યારેક એવું ઘણા બધા માણસો આની પહેલાં પણ આપણે એવું થઈ ગયું છે કે પછી તમે કે અમને ન દેખાડ્યું ને તમે પણ અમારી ફેમિલી છે એટલે તમને પણ વસ્તુ દેખાડવી જરૂરી છે, એટલા માટે આપણે ખોલી અને ફરીથી પાછું પેક કર્યું. થોડીક મહેનત કરી લીધી પણ તમને દેખ
હવે છે ને ડબલ મહેનત કરાવડાવી છે મારી પાસે, કેમ કે જો અમે એક કાગળ તો આવી આવી રીતે પછી આ પેકિંગ કરેલો કાગળ હવે છે ને આપણે એકવાર બગાડવો પડ્યો.
હા
પછી જો કે એડવાન્સમાં હતા એક બે કાગળ એટલે વાંધો ન આવ્યો. મસ્ત મજાની બે પેકિંગ થઈ ગઈ છે ગિફ્ટની. ચાલો તો જો આપણે બધી તૈયારી ચાલુ છે સગાઈની. આપણે જો અહીંયા ચાંદલો કરવા માટે છે ને કંકુ પણ ઘરેથી જ લઈ જવાનું હોય છે, એટલે આપણે કંકુનો એક પાઉચ ભરી લીધું છે. પછી ચોખા ચોંટાડવાના દુખણા લેવા માટે કલરવાળા ચોખા બનાવ્યા છે આપણે, કલરે કલરના કલરફુલ મસ્તીના, ગ્રીન છે, પછી વ્હાઈટ છે, ઓરેન્જ કલરના છે, એવા કલરફુલ ચોખા પણ આપણે પેકિંગ કરી લીધા છે. અને આમાં છે ને સોપારી, મગ, પછી એક હળદરનો ગાંઠિયો અને એકસો એક રૂપિયા આ જ છે ને આનું પાઉચ વાળી અને જે આપણે ચૂંદડી ઓઢાડશું ને સગાઈની એમાં આને લગાવવાનું છે સાડીની અંદર. આ બાજુ તો અમારે એવા રિવાજ હોય છે, તમારે એવા રિવાજ હોય કે નહીં જરાક નીચે કોમેન્ટ કરીને કહી દેજો. ચાલો તો અત્યારે છે ને બપોર પછીના વાગી ગયા છે સાડા પાંચ અને મમ્મી પપ્પા વહી ગયા છે વાડીએ, કેમ કે વાડીએ છે ને મોસમ ચાલુ છે બાજરાની, તો બાજરો તો વઢાઈ ગયો હતો પણ એના ડુંડા જે ઉતારવાના હોય ને એ ઉતારવા માટે માણસો આવ્યા છે, તો એ લોકોને ચા પાણી લઈને મમ્મી પપ્પા ગયા છે. અને ઘરનું હજી છે એટલે બધું કામ બાકી છે, કેમ કે વિડીયોનું થોડું ઘણું કામ હતું એ કરતી હતી એટલે થોડુંક મોડું થઈ ગયું. અને અત્યારે છે ને અમારી ઘરે જો યુગભાઈ આવ્યા છે. યુગ બધા કોમેન્ટ કરતા હતા કે યુગ કેમ વિડીયોમાં નથી દેખાતો, તો કેમ વિડીયોમાં નહોતો દેખાતો હમણાં હોળી ઉપર?
મામાને ઘરે જતો.
યુગ છે એ મામાની ઘરે ગયો હતો. શું કામે ગયો હતો મામાની ઘરે?
હોળી કરવા.
તું હોળી કરવા ગયો હતો ત્યાં તાર મામાની ઘરે કઈ પ્રસંગ હતો?
શું પ્રસંગ હતો?
ના ના ના.
હા, તો યુગનો છે ને મામાના ઘરે વાડ હતી, એટલે યુગ છે ને એ વાડ કરવા ગયા હતા. હોળીના તહેવારમાં રજા હતી એટલે કયું, એટલે આમાં બધા બહુ કોમેન્ટ કરતા હતા કે યુગ કેમ હમણાં નથી દેખાતો, કેમ નતો દેખાતો. એટલે મામાની ઘેર ગયો હતો ને એટલે નહોતો દેખાતો, બાકી યુગ તો હોય જ અમારી ઘરે. અને હવે ચાલો આપણે છે થોડું ઘણું રોંઢાનું કામ બાકી છે, ફટાફટ કામ ફિનિશ કરી નાખીએ. ત્યાં હમણાં દિત્યાને પણ તેડવાનો ટાઈમ થઈ જશે. અને આજે છે ને બહુ જ પવન છે, એટલે જોઈ લે ઝાડવા કેવા હાલે છે. આસોપાલો તો આખો ડગમગ ડગમગ થાય છે, કેમ કે ઓ બહુ ઊંચો હોય ને આસોપાલો એટલે. અને પવનના લીધે જો બધા પાંદડા અહીંયા છે તો અમારે ખૂણે જ ભેગા થાય, એટલે આપણે આખી આ આપણે છે ને આગળ આ બધું સાફ સફાઈ અભિયાન હાથમાં લેવું પડશે. અને અહીંયા જોઈ લ્યો, અમારા રસોડામાં જોઈ લ્યો, બટેટાના છે ને બે આપણી ડાલી છલકી ગઈ છે, કેમ કે હમણાં છે ને બટેટા સસ્તા થઈ ગયા છે. અમારે તો અહીંયા છે ને સાઠના પાંચ કિલો બટેટા આપ્યા હતા કાલે નરેશને. અમારે ત્યાં શું ભાવ છે નીચે મને નીચે કોમેન્ટ કરીને કહેજો. અત્યારે છે ને વેફરની સિઝન ચાલુ છે ને એટલે બટેટા લગભગ તો મોંઘા હોય, પણ આ વખતે તો બટેટા સસ્તા છે. હવે ખબર નહીં વેફર આની સારી બનતી હોય કે નહીં, પણ આપણે પણ બનાવશું. પણ અત્યારે નહીં, અત્યારે તો બહુ બિઝી શેડ્યુલ ચાલે છે. જ્યારે થોડાક ફ્રી થશું, થોડોક ટાઈમ જવા દઈએ, પછી આપણે પણ હજી વેફર બનાવવાની બાકી છે. તો કાલે નરેશ ગયા હતા ને વેરાવળ, તો ત્યાં સાઠના પાંચ કિલો બટેકા એને આપ્યા છે, એટલે આપણે છે ને બટેટાનો હમણાં વધારો થઈ ગયો છે.
તો ચાલો અત્યારે બપોર પછીના છ વાગી ગયા છે, સાંજના છ વાગવા આવ્યા છે ને અત્યારે મારે જવાનું છે માર્કેટમાં એક ખાસ વસ્તુ લેવા માટે. આપણે ઘણો ટાઈમથી લેવાનું વિચારતા હતા, બરોબર?
હમ તો સ્પેશિયલી આજે આપણું મુહૂર્ત આવી ગયું છે, કેમ કે હોળી પણ પૂરી થઈ ગઈ છે, જાર પણ વી ગઈ છે અને વસ્તુની ખાસમ ખાસ જરૂર છે. એટલે નરેશ સ્પેશિયલ વસ્તુ લેવા જાય છે, પણ શું લઈ આવે છે એ આપણે તમને છે ને નેક્સ્ટ વિડીયોમાં ક્યારેક બતાવશું, હમણાં તો નહીં બતાવી કારણ.
હા બરોબર છે. અને જો એ કેમ કે વીડિયો પછી લાંબો થઈ જાય ને બધું તમને જોવાની નો મજા આવે, એટલા માટે બધું આપણે ખીચડો નથી કરતા, એક જ વિડીયોમાં બધું બતાવીને, એટલે એવું છે. અને ચાલો આપણે જાઓ પહેલાં અને લઈ આવું, પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં કે પછી થોડાક દિવસ પછીના વિડીયોમાં તમને એ વસ્તુ દેખાડી દઈશું.
અને જો તમને શું વસ્તુ છે એ ખબર પડી ગઈ હોય તો નીચે જરૂરથી કોમેન્ટ કરી દેજો, કા નરેશ?
હા હા
લગભગ આપણા વ્યુઅર્સ છે ને બધા હોશિયાર જ છે, એટલે ઓળખી જ જશે અને કોમેન્ટ પણ કરી દેશે.
હા. અને ઘણા માણસો પૂછતા હતા કે યુગ કેમ વિડીયોમાં નથી દેખાતો? યુગ હે કહી દીધું તો વાંધો નહીં, કહી દીધું તો બાકી કેમ કે કોમેન્ટ હું પણ વાંચતો હોય કે ભાઈ યુગ કેમ નથી દેખાતો. સારું ને, મજા ને? યુગ જો અત્યારે થોડીક વાર એકલો બેસશે હમણાં આગળ, ત્યાં રમી ટ્યુશનમાં ગઈ આવી જશે પછી રમશે, બરોબર.
પછી બે ધબધબાટી બોલાવવાના છે. ચાલો તો સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે જો વિસર સંભાળી લીધું છે. આજે ભીંડાનું શાક કરવું એટલે શાક સુધારી લીધું, ખીચડી બની ગઈ. અને દિત્યા ટ્યુશનમાંથી આવીને એટલે કે મમ્મી મારે ચિપ્સ ખાવી છે, તો અત્યારે છે ને એના માટે થઈને મેં જો ચિપ્સ ફટાફટ બનાવી દીધી છે. અને મમ્મી વાડીએ ગયા હતા તો એ પણ આવી ગયા છે. વાડીએથી ઉતરી ગયા કે ડુંડા?
ન ત્યાંના
હજી કેટલા દિવસ થશે? કાલનો દિવસ થશે. ને અહીંયા જો દિત્યાબેનથી રહેવાતું નથી ને એટલે ધક ધકથી ચિપ્સ લઈને ખાય છે. થોડીક વાર તો ઠંડી થવા દે દિત્યા, તારે જ ખાવાની છે.
મેં જગતી મોટા મૂકી
બોલાવી દીધું, બોલવાનું નહીં. તો હવે થોડીક ચિપ્સ છે એ ફટાફટ તળી લઈએ અને પછી આપણે શાક છે એ વઘારી નાખીએ. ચાલો તો નરેશ ગયા હતા વેરાવળ એના કામથી, તો એ પણ ત્યાંથી આવી ગયા છે, જમીન થઈ ગયા છે ફ્રી. અને અહીંયા જો પપ્પા દીકરી કંઈક સામાન લઈને બેઠા છે. શું કરો છો?
તેમાં ડેકોરેશનનું બધું કામ હતું તો એ બધું મેં પૂરું કર્યું અત્યારે, હાવ પૂરું કર્યું.
હમ હાવ પૂરું કર્યું ને દિત્યાબેન જો અહીંયા હા સીઝર હાથમાં આવી ગઈ છે, એટલે કટિંગ થાય છે.
હજુ ચાલુ છે હાવ પૂરું કરવાનું.
બાકી સ્ટોન ને એવું બધું ચોંટાડવાનું હતું નહીં, કપડામાં ઓછા અને લાદીમાં વધારે ચોંટાડ્યા છે, એટલે થોડોક વગાડ વધારે થયો છે, પણ શીખવા દીધું છે, વાંધો નહીં, તો સવારે પોતું થઈ જશે કાના. તો ચાલો હવે છે ને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાખલા થયા છે.